એટલે ભલા માણસ જલ્દી હેડો કી.
આયો નહીં યાર.
તમારો આઈડિયા વાપરા મારો હું ચલો ફાસ્ટ હેડું, તમે આસ્તે આસ્તે હેડો હો.
અલ્યા, તમને જમીન હલાવતા હલાવતા તો મારું મગજ ચકરાઈ જવાનું હ. જેટલા આઈડિયા આલવાના તમારે, તમારું મગજ એટલું જ નહીં
અરે તમે આઈડિયા એવી આલો ને ઊંધું જ પડે આઈડિયા, ઊંધું પલટી મારી જાય, પૂરું પોકતું નહીં ગણ આઈડિયા યાર.
તો ઢેખાડા ઊંધું પડે. વાત કરો.
તો હેડી જુગલબંધી
તમારે ભીડું આયા.
રઘુજી, કેવું છે?
આવો ભગત.
હમણાં તો જબર જુગલબંધી બનાવી હે. જાનથી હમણાં ભત્રીજો મરી ગયો ને તાનથી તો જબર ભાઈ બની થઈ ગઈ લાગે.
ના ના, આ તો વળી જતા હતા, આ મકા ભેગા થઈ ગયા.
હવે તો કોઈ આગેવાન પણીમાં નહીં બોલાતા. આમ તો તરત હડા વિષ્ણુજી, હડા વિષ્ણુજી. હવે તો નોમ જ નહીં મારું રહ્યું.
હું જ જતો નહીં યાર, તમને ચોકન બોલાવો આગેવાન પણ કરવા તાન.
એવું એમ નહીં તો આ તો કોઈ વિચાર્યું કે આ તો કોઈ 6 વીઘા જમીન કોઈ બહાર કરી આલતા હોય એવું લાગે.
હે ભગવાન, બોલતા વિચારો યાર, તમે ભગવાનનું થોડું આમ માથે રાખો.
નાશું એટલે તો યાદ કરાવી તમે, નહીં તો આમ કોઈ હડા વિષ્ણુજી હડા, આ પેલા ગામ જવાનું આગેવાન કરવા. અને હવે તો નોમે નહીં ને જબર ભાઈ પાણી બનાવી હોય, પણ હવે તો આમ હા ભૂલી જાય એમ કહેવાનું.
ભાઈબંધ નહીં ભૂલ્યા આગેવાન, તમે આગેવાન છો બરોબર, નહીં ભૂલ્યા.
ના ના, આગેવાન તો તમે હતા, અમે તો તમારા હંગાત આવતા હતા, પણ તમે એમાં એમ ભૂલી જાય એમ.
એટલે રઘુજી તમે મને ચોય ભીડા થયા તો પૈસા હું ચોય તમે ભીડો થયો
હે, આ પેલાથી.
ના ના, હવે ગપુજી તમારા ઘેર હું એમને બહુ જોઉં છું.
ચેડા ઉપર.
વારે તારે તમારા ઘેરે તો કરતા હોય 6 મહિના તમારે ભત્રીજો ઓફ થઈ ગયો ને,
અરે પણ એ તો એનો ભત્રીજો ઓફ થઈ ગયો એટલે એને સહારો હાલો. હાલ અમને ગટુજી પાન જઈને આવેલો એમ તો
હા
એ તો મને ખબર પડે કે તમે શું સારો આપવા છો એમ.
તાન. લ્યા ભગત, તમને શું કરવાનું કહો અમારે હવે?
પા અમર ના ભૂલી જતા પા હવે
નહીં ભૂલ્યા, તમે આગેવાન પણ કરવા લઈ ગયો બસ.
લઈ જા ને તે હું હેતર જવું હવે.
ચોકન જવું એ તો જવું થતો તા.
હા તો હું જઉં, પા ભૂલી ના જતા તો યાદ અપાવી તમને એમ.
ચોક્કસ ચોક્કસ, નહીં ભૂલું બસ.
હા એ તો કહો ભાઈબંધી હારી થઈ ગઈ એમ.
લડો
ના ના, તમે મારા મોટા ભાઈ બન બસ.
લડો
હવે બોલકી લે તું એ યાર,
તું યાર ઘૂઘરા કાઢી કાઢીને બોલી.
ટેકારામ નહીં દેખાતું ચોથી આ એક તો આઈડિયા જેવો હોય આ પાછળ.
હા રઘુજી, તમારા પેટમાં વાત ટકતી જ નહીં એમ ને?
હા, એટલે હું ચોકન આખા ગામમાં ભૂંસી વળ્યો હું.
આ તો ભગત તમારો પાકો ભાઈબંધ, તમે એને જ કીધું હો
અલ્યા નહીં કીધું મી.
તો એને ખબર જ પડી આપણા બેની વાત. હા
આ પેલા જમીન પાક કર્યો એમાં હંગાત નતા રે મારા હંગાત.
જમીન ભાગ પડવાની વાત
એટલે હોય ને અંધારામ તીર માર્યો યાર, સમજતા નહીં તમે.
એવું?
નતા આપણે હંગાત હોય તાના.
હા,
અને હવે તો આપણે ચાર નોખા પડ્યા તાના ભેગા ને ભેગા છીએ ખબર ને, એટલે હવ નહીં શક પર ભાઈ.
પણ આ તમે ઘેર જઈને ભેગા થયા હતા, બીજું કોઈ નહીં. હે
એટલે હવે ઓવર રાખજો તમે, આવા નવા કેટલાય ભટકા હી પછી.
હા, એટલે તમે એટલે વારાશીની વાત કરીએ ને તો વાઠ કરવાની ન કે હા ભાઈ લડો.
લો હાડો હવે.
આ રઘુજી રહ્યા ને પા લાલચી માણસ પા, પેલા ગટુજીની જમીન નહીં ને કપૂરજીને અપાઈ દે પા. પણ મારે જોવું હોય દપાઈ, મારે કોઈક પ્લાન તો ઘડવો પડશે. તો મારે ભાઈ જમીન તો ઓછી હે, 1-2 વીઘા આવે તો ચોથી પાહો. ને આ રઘુજી રે ને પા લાલચી તો જબરજસ્ત માણસ પા, આટલું મળે ને તોય દોડી જતા રહી એવા હી. હું એ જોઉં તાન.
એક મહિનાથી આ વરસાદ આવે હા, ત્યાં વારો કેટલી આવી ગઈ ખેતરમાં. અને આ ચંદુજીનું ખેતર નવરું ખર છે. તો કટરમાં ભાગ આલતા નહીં, પલાવમાં ભાગ આલતા નહીં. મને કે તાર જમ કરાવું કરાવી દે, તાર રીતે પૈસા બધા તારા હાલવાના કે મને હાલવાના નહીં. આ તો થોડો ઉપાડશે એટલા એની જમીન વાવું, કઈ એની જમીન વવાય ના.
હો કાબાજી, એ કાબાજી, હું કરો એકલા બોલ બોલ કરો?
અને આ વાર કેટલી આવી જોજો, કશું વાર ખોરવાનું મારા હોય પણ આ કટરમાં કે પલામાં કશું ભાગ આલતા નહીં ચંદુજી.
હા, એવું આમ ભાગ નહીં આપતા એમ?
ભાગ કશું આલતા નહીં. મને કે બધું તારે જ ખર્ચો કરવાનો, ટીમાં જમીન વાપરા સીધી.
અરે ભાઈ, દબાણમાં ના રહેવાનું હોય. આ 10,000 રૂપિયા આવે એમાં દબાણમાં રહે હો.
એટલે 10,000 પણ હાલ મારા જોડે હી નહીં ને કે હાલ ચાલ દઉં.
એવું બીજા કોની જમીન વાવો?
એટલે બીજા કોકની વાબી ખરા, પણ 10,000 વાળા બાટો ઊંડું વર હોય એની વાબી પડશે કે નહીં?
એવું એમ,
તેમાં તો ઊંડું વર હવાય, મેં આખી કટરમાં ભાગ ના આલું કે ના પલાવમાં ભાગ આલું. હવે બધું 10,000 તો મારો ખર્ચો થાય હવે.
એવું એમ.
એ દોઢ વીઘો હિમય પાહો.
બાજી, હું એ પેલા ભલાજીની જમીન વાવતો તો ખબર હે?
હા,
પાવ કોઈ ખબર? ત્રીજા ભાગે પાણીના પૈસા આપવા પડશે. મેં ના પાડતી, હું મારા નહીં વાવી ભાઈ, એના પૈસા હું છે ને આપું વધારાના.
એટલે વાત એટલે જ પડી મને કે કટરના પલાવના શેડ બેડ બધું તમારા કામ, બિયારણમાં ભાગ નહીં પાહો.
એવું પણ એવું દબાણમાં ના રહેવાનું, કહી દેવાનું ચોખ્ખું ભાઈ, ભાગ હા કાયદેસર આપવો પડશે એમ કહેવાનું.
એટલે પણ મારા હોય કેમ 10,000 ઉપાડ બોલે એટલે બાબા પડી રહ્યો ને કે કશું મારે કોઈ શોખ નહીં થતો હોય બાબાનો.
તો તમને બીજું ખબર હે, તમારે જમીન જ લેવી બાબા?
જમીન બાબા લેવી પણ આયરું તો પૂરું કરવું પડશે ઊંડું વરસ.
એવું હે? નહીં તો એ ખબર ગામમાં લેવી હોય તો વીઘો વીઘો તમારે ફાયદો થાય, વીઘો મારો ફાયદો થાય.
હા,
જમીન આપણા ગામમાં જ
એટલે વીઘો વીઘો એમ ફાયદા કઈ રીતે થાય ભાઈ?
એ થા. તમે મારા હંગાત રહેવા ને તો તમને ફાયદો કરાય છે કે વીઘાનો?
એટલે એમ તમારે હાથે જમીન ફાયદામાં આવતી હોય તો હું કાયમ તમારે અંગાત રહીએ.
એવું હે?
હા
તમને ખબર હે પેલા ગટુજીની જમીન? ગટુજી
હા, ગટુજી રોડ છે.
ઓળખ્યા ને? એ એવું પેલા રઘુજી ને કપૂરજી બે જમીન પડાવવા પડી રહી કઈ ના. માર પાસે એક પ્લાન હે, બોલો તમે સાથ આપતા હો તો આપણે તમને વીઘાનો ફાયદો કરાવીશ.
ઓહો, એવો તો ચો પ્લાન છે પાહો.
સમજી ગયા ને?
હા, પણ એ માટે આપણે જમીન આલી લેતા છીએ રે.
લે ગાભાજી જમીન તો આવશે, પણ એના માટે હું અડીઓ કરવી પડશે.
હા, વાત તો સાચી તમારે, એમાં મજૂરી બહુ જ અપાઈ.
હા, મજૂરી કરવી પડશે તો આવશે જમીન પાછી.
વાત સાચી છે.
તો હાડો તાન.
હડો.
હા
હે કપૂરજી, એક તો તમાર ભાઈ કેવા કાઠા દિલના હે યાર.
હા, ચમ?
એટલે આટલી મહેનત તો આખા ગોમને મનાવવાનું કરી હોત ને તો આખું ગોમ મની જોત મારાથી.
અલ્યા ના મને ના મને એ કે મારા ભાઈ હું સારી રીતે ઓળખું યાર, કારણ કે ચારે બાજના વાયરા મને વાઈ ગયા અહીં.
<laughs> વાત સાચી. વાઈ ગયા છી, વાઈ ગયા છી.
અને એટલું કાઠું દિલા ને તૂટે એવું નહીં લગી રહ્યા. હવે ઢીલા પડતા નહીં.
લગાડે નહીં.
આ ઢીલા ચાર ના પડ્યા.
હા,
આ 12 વીઘા જાનનો ભાગ પાડે ને અમે, અને મારા ભત્રીજો મળી ગયો ને તારનો એ ઢીલા પડી ગયા.
આપણે પાડે.
હા બસ નગ્યા એક એક રૂપિયાનો હિસાબ રાખતા રહ્યા.
હા, વાત સાચી તમારી. એરા હિસાબ રાખતા ને તમે મહેનત કરતા.
આ તો એ જ થતું ને. હું આખો દાડો ક્ષેત્રમાં મજૂર કરી કરી મળી જતો, અહીંયા બધો હિસાબ રાખતા. આ ખાલી ભાગ એનો ભાગ કાઢી લેતા અલગ ને બીજા એમાં ભાગ ભાઈ મને હાલતા.
હું કહું, મારા પાસે એક આઈડિયા હારો હ, પણ હાલ એની આઈડિયાની વાત નહીં કરી, બરોબર?
હા
હાલ મારો ગમો કોમ છે.
કેવું તો કહી દો એમાં હું આઈડિયા આપો.
હા, ના ના, હાલ નહીં, એ તો એનો સમય આવે એટલે કહું હું.
હા હા તો ભેળા થવા હમણાં.
હા હા, એ તો એનો સમય આવશે ને એટલે હું તમને ડાયરેક્ટ કહી દઉં, બરોબર?
હા યા
હું ગમો છું, તમારે તો આબુ ગમો આબુ
ના ક્ષેત્રમાં જવાનું માર તો.
એવું હોય તો હારું, તમે જો હું ગમો છું, બરોબર?
આ મારા વર્ષે ગાવડા હેરાન કરી.
ચિયો આયા ગાવરા અંદર પાહો
આ પેલા રાજુડાનો યાર ત્રણ ચાર ગાવડા નહીં રખડતા ગોમનો.
તો ઠપકો લ્યા તમે જઈને યાર.
એ રાજુડાને હવે ના હોય તો ભાજી દેવો પડશે ઘેર જઈને. હવે આ તો હવે
આ તો શેડો પણ આપણે શેડો પૂરી દે, ગારો આવી જ નહીં.
એને હવે હું કોક બોલવા જાઉં તો પેલા છોકરાનું લાઈન ઊભું કરી નાખી, એટલે મને કોઈના હારે બોલવું ગમતું જ નહીં.
એ આપણે બોલવું ને કે શેડો પૂરતો બારે બારે એમાં શું? હા
હા તે હવે શેડા હડે પેલા ખૂણામાં જઈને પૂરી દઈએ, એક જ છે.
કે ખા પૂરી આવો તાર.
હોવે, એટલે આપણે બે જણા થઈને પૂરી દઈએ.
હા એટલે હું કહું ખબર એવું હોય ને તમે વાયકલા ના જમીન તો મને તો હું વાય જવું અને શેડો પૂરે જવું, બીજું
હા, ના ના, બાબામ તો હું વાય છે, મને તો બધું ફાવે. હું તો કોઈ આજકાલનું
ના ના ફાવતું એમ. હમણાં ઢીલા પડી ગયા હા ને શરીરભાઈ ઉતરી ગયો.
ના ના ફાવે. એ તો ઉતરી જ જાય ને શરીર તો તન. આ તો શરીર. હા,
આ ચંદુજી મોય પડી એમ શેડું
હોવે, એ વળી કડભી આડી કરવા રહેતા જ નહીં,
શું આવી અમે ખેતરમાં આમ શું હેડ્યા તારી લીધા વગર
આવતા નહીં. એ તો તન ડખો. તારી માર ખૂણામાં પડી હ પાવડો ને બધું હેતરમાં જ રાખું, હું ઘેર લઈ જ નહીં જાતો.
તો લો તો.
એક તો ખબર જ નહીં પડતી હોય ને 12 વીઘા જમીન ચેવી રીતના નોમે કરાવી. એક તો કહેતા જ કહી દીધું હોય કે આઈડિયા છે મારા પાસે, પણ ચી રીતના આઈડિયા લાભો મારો. હવે કહેતા તો ફૂંકી વળ્યો હું કે મારા પાસે આઈડિયા, હવે ચોથી લાભો આઈડિયા. એક તો એના 12 વીઘામનો 12 વીઘામ મારું મગજ ફેરવી નાખ્યું હોય એને. શીખા હું કરવાનું મારા હવે? એક તો
હા રઘુજી,
હા રઘુજી,
એટલે હું એકલા એકલા વાતો કરતા કરતા હેડે જો હો.
હા હોય નહીં, એ તો
આવું એકલા કુલણી ગોળ ભાગો હો.
હા
ચોકન કુલિંગ ઘર ભાજ્યો હોય યાર.
તા બીજું કરે હું તને તમે?
હા,
અમે એવું કર્યું
ના અમને જોવું રોજ પેલા કપૂરજી અંગાત ફરફર કરે હો, એટલે લાયો કુલની ગોળ ભાગતા હશો.
એમ નહીં, ઓમ આપણે બે સિવાય કશું કોમ ના કરતા અને અમને એકલા એકલા ફરી.
હા હા,
એમાં પેલા ગફુરજી અંકાત ને બધા ફરી ગયા.
પણ એ તો યાર ઘેર બોલાવા આવી તો યાર પછી જવું જ પડે ને તને.
એ જ કહું તને.
એમ નહીં, અમે બોલાવા આવીએ કેમ નહીં આવતા તમે તાન?
ના પાડી દઉં
હા,
તો કોમ હોય એટલે ના આવે, તો વળી નવરા ના હોય તો.
એટલે એ બોલાવી એમ નહીં.
હવે શું તમે બધું કોમ કરવા માંડ્યા? કોમ તો અમારે હંગાત કોક એટલે હાડજો, એટલે હાડજો ને.
હા,
હવે તો નોમે નહીં જોય અમારું.
અરે ગફુરજી આયા હતા એ તો કોમે, એ તો હવે નાતો ના પડાય ને.
એ નહીં ભગત, આપણે એરા કઈ એટલે કોમ નહીં હોતું અને આપણે કઈ એટલે કોમ જ હોય. હ
ના ના, હમણાં પેલો લાડવો ખાવો, બીજું કોઈ નહીં.
આખો લાડવો ખાઈ લેવો. હ
હા
એટલે યાર ચોય આ એટલે આખું કે અડધું ખાવાનું નહીં, એમાં તો ખાવાનું આવે હ.
ના, એટલું તો અમને ખબર પડે, કોઈ ના પડતી.
હા, કચ્ચા મંગાટ ફરો, આખો લાડવો ભારી ગયા.
જેમ કે અમે તમને ઓળખીએ છીએ પહેલથી, તમારા અંગાતે તમે આવતા આગેવાનમાં, એટલે એવું જ છે.
એવું કોઈ નહીં યાર તમે.
તમે આવું કોમ હોય તો જ કોક મળતું હોય ને તો દોડી જતા હશે, તમે આવતા નહીં.
ના ના ભલા માણસ, તમારો ખોટી આ ગલત ફેમી હી યાર.
હવે કોઈ ગલત ફેમી નહીં, લાલો લોપ વગર ના લૂંટાય પાહો, સમજે ને?
હા
પણ એમાં હું થઈ ગયું વાત કરો તે?
શું થઈ ગયું? હટજો, મારે કોમ હેડો હંગાત.
હા,
ના એવા ચો નવરા, મારે હાલ ગોમમાં કોમ હ થોડું,
એટલે વિષ્ણુજી મસ્ત કોમ લાવે, હેડો હંગાત અમારે.
માર કોમ છે.
હવે જોયું, હવે જોયું કોમ યાદ આવે એમનું, આપણું કોમ આવે એટલે એમ નહીં, એમનું કોમ યાદ આવે અને આપણું નહીં આવતું એમ.
એમ નહીં, હમણાં ગફુરજી કીધું ને તરત હેડ્યા હોય પાહા.
હા
આપણું
અલા એવું નહીં, તમારા તમે ખોટું વિચારો અમારા વિશે ભાઈ.
હા, પણ હેડજો, હેડો આમાં હંગાત હેડો.
ના, ખોટું ના કહેતા. હળો હળો માંગા હળો હળો
હાલો હેડો તાન ચો જવાનું ઈ તો કહો, પણ
લાડો. હા, એ તો હું તમારા રસ્તામાં કહી દઉં, હળો રસ્તામાં બધું કહું તમે, હળો.
એ તમને બધું રસ્તામાં કહી દે, હેડો.
કીધું હતું.
ના ના, એ તો આગળ તમને બધી વાત કરીશ હું.
હેડો તાન.
હા
હારું હોય નાખી દો એટલે હું કાવડું રાતનું સમકીને પાછું પડે ને યાર.
અરે તમે શેડા બાળા ગોટનો
એ ચાલે ચાલે, હવે એ તો વાંધો ના આવે.
પણ બીજું કોઈ નહીં, ગા એના પગ મેલી હેડી આવી.
એટલે કૂદીને હમણાં ના આવે એટલે થયું
એટલે ભગત આવી રહેજો, આપણે જે વાત કરવાની કરજો.
હા હા, કરીએ.
હું વાત કરું યા ભાઈ,
એ તો ગામના ફાયદા માટે પણ આયા હતા અમે.
શું ફાયદો બોલો?
તમે આ બાજુ આવો તો કહીએ.
ધર્મની વાત છે, ધર્મની.
ના ના, અમે જાવ ના ના, એ ભાઈ નહીં આવતા.
આવો.
એટલે આવો આ બાજુ તો વાત કરીએ બે.
હા, અલ્યા ગોમના ભલા માટે વાત કરવાની હોય, આવો ને હેડો.
લો હળો,
હવે
હાલો ભાઈ, ભલા માટે જો બહાર પડીએ
બસ વાત કરતો હોય ને આપણે
હા હા, કરીએ કરીએ.
બોલો શું કામ હતું?
એ તો ગામના ફાયદા માટે અમે આયા હતા.
ગોમ વાળાને મોકલાય અમને ગોમો નહીં,
હા, એ તો એ ફાયદો એ હા કે પેલી તમારે તળાવની બાજુ 2 વીઘા જમીન નહીં, એ કે ગૌચર કરીએ અને ગામનો ચબૂતરો બનાવીએ.
લહુ ફાયદો
ગોમના વિકાસની વાત છે અને તમારો નો મૂંચો ની વાત છે.
હા,
જો પહેલી વાત, મારું નામ તો અમે ઊંચું જ છે અને ગામનો વિકાસ એ તો સરપંચ કરશે યાર.
એ નહીં, આ તો તમારી જમીન અમે ખાલી પડી હોય, અમે હવે વાવનાર કોઈ તમે અહીંયા નહીં.
શેમ નહીં વાવતા? વાવતા જ નહીં.
એમ નહીં, આ તો આખા લાગુ બાજુ કોક થઈ જાય તમને તો તમારે આગળ બાજુ કોઈ હ નહીં હવે એટલે.
મારા આગુ પાસ સાથે મારા મોટા ભાઈ છે યાર, આગુ પાસ સાથે હું છેડે કેમ નહીં અમે?
હા,
હા હા, વાત સાચી, પણ તોય મરી જા તો એના કદી અત્યારે ગામમાં
પણ તમારે જેમ મારવા આવ્યું આમ જમીન ની શું વાત કેવા મને કહો.
કીધું તો ખરા ગોમ.
લે જમીન એરી હાલવાની છે એમ ને?
હા,
બોલો મોટા ભાઈ, શું કહેવાનું કહો?
પણ આપણે શું લે જમીન આલવી પડે?
હા તો
અને એ તો કીધું કે આપણે આગળ પાછળ કોઈ નહીં, કોઈ ધર્માતું કરવું પડે. ધર્માતું તો આપણે પૂડાના હશે તો હું જઈને
હા,
એમ નહીં, કાલ ઉઠીને તમે મરી જાઓ કોઈ અંગાત તો કોઈ ઉપર વધી કોઈ લઈ જાઓ નહીં.
એ તો બોર્ડ મારેલું હોય ને બોર્ડ, એટલે ગોમની આપણી ભેડીઓ આવે ને ચેરા કે જોતા જઈ કા ગટુજીએ
હા
હા, એટલે
પણ અમારે એવું બોર્ડ નહીં મરવરાવું યાર.
લપાડી ગયું. પણ આ તો અમે નહીં કહેતા, અમને મારે મોકલે એટલે આયા કોઈ.
પણ હવે જાણે તાણે તમે ત્રણ જણા આવો છો, એ કે ગોમ વાળો તો દેખાતો
હા,
એટલે અમે કુટુંબી છીએ એટલે આવીએ કોઈ.
નહીં.
હા, એટલે હું ગામડા એમ કેવું કે પેલા તમે વાત કરો પછી અમે બધા આવશો એમ સંમતિ પૂર્વા.
હા
આ તો અહીંયા વાત કરતો નહીં હાલવાની.
એમને ગામમાં ફાયદા માટે કોઈ અમારે તો કોઈ તમારી જમીન લેવી નથી.
હા
હા તો અમારે તમને હાલવી નહીં કે ગોમ વાળા તો જાણે આવશે ને તાણે થઈ પડશે.
લે રઘુજી, તમે કોક બોલો.
હા, એ મેડો ચમ બોલતો નહીં કોઈ પણ
હા, તમે એવું કેમ બોલતા નહીં હમુદા? થોડું તો બોલો.
વાત સાચી.
તો ભાઈ તન આમ થોડા આગળ આવી બોલો ને થોડું.
કે ગોમ મારે મોકલે હી.
હું વાત સાચી. એરા આયા હતા કે મને જમીન વાપા હાલો ભાગવી, પણ મી નહીં હાલી યાર.
એટલે જમીન તો ભાગી બાબાની વાત અલગ છે, પણ આપણા
હા
ના તો હું ગામમાં ફાયદો તો આપણા ગામમાં આજ રહેવું એમ.
ધર્માદાની વાત છે આ તો. હા,
ના ના, જમીન તો નહીં હાલવી કોઈ.
એટલું જ આ તો ના પાડી હવે.
હા, તો બેને ચમ લઈને આવ્યો?
હા,
હા,
ગુજરાત મૂલી ના, મને તો કોઈ વાતની ખબર નહીં યાર.
એટલે એટલે બધું સાચું કહી દીધું એમ ને.
એટલે દેખાડોમાં મેં નહીં કીધું, વાત કરી હતી.
તો જમીનની વાત ચમ લઈને આવ્યા?
એરે ગોઠને મને લઈને આયા હી.
આ તો જમીન હાથમાં જાય ના જાય સમજી લીધું ને.
હું કહું મોનતા નહીં, લઈ લે હી. આ ગોમનું નોમ પાડી, ગોમમાં કશું ખબર નહીં ના રહ્યા એમ કરી કરીને એ નોમે કરાવી દે હી. એક કટકો ના હાલતા તમને કહી દઉં હું.
અરે મુવાન જમીન એના હાથમાં જાય ના જાય ભલા માણસ.
આ એટલે કોઈ ગોમમાં કોઈ કશું નહીં ખબર.
અને હું કહું બરોબર કે ગોમના માણસો ચબૂતરો બનાવવો હોય તો એ તો ગોમમાં ઉઘરાણું નાખી, ગોમના માણસો જે ઉઘરાણું છે એ હાલશે ને ચબૂતરો બનાવી ગોમ
હા
એ એમ નહીં, તમારે ખાલી જમીન જ ચાલવાની, બીજું
વતી.
હા
બધું તો ઉઘરાણું થઈ ગયું એટલે ચબૂતરો બનાવવા માટે.
પણ ગાભાજી, તમારા બા મરી ગયા એ વાત વાપરા વાળી વાત. તમારા બા મરી ગયા એ વાત તમારે તારે ચેટલું તમારું કરી ચીલી જમીન આલી ને.
અલા પણ અમે આખું ગોમ નતું જમાડ્યું,
હા, એટલે આમાં ભત્રીજા નાની ઉંમરમાં મરી જાય એટલે અમે ગોમ જમાડી નહીં. આમાં જે તમારું થતું હતું અમે પૂરા જઈને નાખ્યા. આ નાના છોકરાને કોઈ ખાય નહીં.
પણ તમને અમે ગોમ જમાડવાનું નહીં કીધું, ખાલી આ જમીન આટલી ધર્માતા માલવાની કીધી.
હા, ના જમીન તમે ધર્માતામાં આપશો ને તો ફાયદો થાય. અને બીજું કે ખૂણામાં ચબૂતરો બનાવશો, એમાં તમારા છોકરાનો ફોટો લગાવશો તો છોકરાનું નામ રે એમ.
એમ નહીં, આ તો અમને ગોમડાને કીધું ને કે એને આગળ પાછળ કોઈ નહીં, એને જોડે જમીન છે ગોમ જોડે, એટલે ગોમ વાળાને અમને કીધું હોય કોઈ.
એટલે અમે હા
હારો હવે અમાર જમીન ધર્માતામ નહીં આપી એટલે હવે જમીન બાબતે અમારા ઘેર પગ મેલતા નહીં. અને ગોમમાં ચબૂતરો બનાવવાનો એટલો બધો શોખ હોય ને તો તમે મરો ને એટલે તમારા છોકરાને કહેતા જાજો કે મારા નામનો ચબૂતરો બનાવજે અને મારો ફૂલહાર વાળો ફોટો લગાવજે.
હા હા ગટ્ટુજી,
બાકી જમીન બાબતે મારા ઘેર પગ ના મેલતા હવે.
વાત સાચી.
હા હા, તમારે કે અમે હરુપાના પગ નહીં મેકતા.
લે અડો લે કપૂરજી, અડો તમે યાર.
આ તો ગોમને કીધું એટલે અમે આયા, પણ અમે આવીએ નહીં.
હા હા, એટલે પણ તમે જેમ આટલો ગામનો ઉપાવ લઈને ફરો હો.
આ તો ગોમડા તમે જો એટલે
હા, એટલે નહીં, અમે જમીન નહીં યાર, જતા રહો.
એટલે અડજો, આપણે જમીન હાલવી નહીં તો લપસુલિયા કરવી હે.
કશો વાંધો નહીં.
રઘુજી, આ જોજો આ બોલી કોઈ.
હા,
એટલે આ તો એમને ગામમાં ફાયદો થાય, આપણે ચોક એમની જમીન લઈ રહી હતી.
આમાં જો તમારે જમીન પડાઈ લેવાની હતી એમ જમીન આપણે.
હા, એટલે કાલ ઉઠીને પેલા ગપુરજી આપણા પાસે દોડીને આવ્યા હતા, મને જમીનમાં ભાગ પાડી આલો, ભાગ પાડી આલો. એટલે આજો આજો ભાઈ પણ કરવા માંડ્યા.
ના, તમે બુડા માણસ કોઈ બોલતા નહીં હવે.
એટલે યાર એમને હું બોલું, હું વાત કરો હતી, મને કોઈ ટપો તો પરવો જોવે ને. મને કોઈ કીધું તો આ વાતનું વાત કરી હતી મને.
આ ના કીધી હવે ના ખબર પડી તમને? ના, ગામનો ફાયદો થાય તો બધા સારું ના થાય એમ.
હવે ચાલુ વાતમાં મારા ના સડી જવાની યાર, પણ ડાયરેક્ટ.
આપણે આટલી વાત કરી, ગોમનું હારું ઠામ વાત કરી તો લગીરે પુરાવો ભર્યો ને
ઈમો તો નહીં બોલી, ગામનો ફાયદો તો એમને નહીં, એમનો ફાયદો દેખાય હે.
એને ફાયદો કરવો, આખો લાડો ખાઈ જાવ અહીંયા.
હા, લો હાડો હવે.
હા.
આ મારી નાગનેશ્વરી આ.